છે. બાકાજી કી ને ફાલ જુઓ આપણે સીણામાં. અને આ સીણાને નહીં પાયા હોય તો 20થી 25 દિવસ જેવું થઈ ગયું છે અને ફાલ આવવાનું શરૂ થયું, બંધ કરી દીધું પાણી. હવે આને આજકાલમાં પાણી શરૂ કરવાનું છે. આજે એને આપણે 10થી 10 તારીખે પાયા છે આ શેણાને. તો એ જી જુઓ, ફાલ ફૂલ ઉઘડતું આવે છે. શેણા પણ બે થોડાક કાળા પડવા માંડ્યા છે.
ત્રણ કેરા ઉતરી ગઈ છે. તું એક સાંજે નથી લઈ ગયો. આ જોઈએ, એક, આ બે ને આપણે ત્રીજો.
જો મિત્રો, આપણે શેણામાં ફાલ જોવા 15-20 દીથા પાયા નથી આપણે. 20 દિવસ થા નથી પાયા. ફાલ આવવાનું શરૂ થયું ને કોક કોક ત્યારના. હવે એલફેર આપણે પાવાના છે હમણાં. ને કોક કોક આપણે આવા શેણા હુકાય પણ છે ફૂગના.
તો જો મિત્રો, છે બહુ ફાવા પાવાના તો નહીં જ તે, એટલે માપ જ રાખવાનું. જમીન ઉપર હોય આમાં, જમીન જે જેવી હોય એવું એ પ્રમાણે શેણા પાવા પડે. જેમ કે તમારી જમીન કાળી અને કરાળ હોય હારી, તો તમારે બહુ પાણી ન પાવા પડે. ને ફાલ આવે ત્યારે તો તમારે બહુ નહીં જ પાવાના. એમ જેમ કે ક્યાંક ક્યાંક કોક તો દેખાવા મળે ને ત્યાં સુધી. ફૂલે ફૂલ ગામડાની મોજ હાલે છે ભાઈ. શેણ્યા હો ભાઈ, શેણ્યા આવો તમે તમારે શેણ્યા ખાવા. આપણે આ શેણાને 15-20 દીથા પાયા નથી. ફૂલે ફૂલ જો અટાણે તડકો થઈ ગયો છે તોય નીંદવાનું હાલે છે આપણે. આપણું ગામ છે બાબરા ગામ છે, અમરેલી જિલ્લો લાગે આપણે. તો જો આને શું કહેવાય ખબર છે? આને કહેવાય ગાડર, ઓલા અરે કાંટાળી કહેવાય. તમને કોઈને નહીં ખબર હોય, દારૂડી કહેવાય એને. આમાં ખડ છે આપણે ઝીણકું ઝીણકું, એ નીંદવી છે. હા, તમારું ગામ ભાલવાવ એ કયા જિલ્લામાં આવતું છે? આપણે બહુ કાંઈ આપણે જોયું તો નથી ગામ, તો એ આપણે એટલામાં તો બહુ ખડ એવું છે. બાકી શેણ્યા જોવો, શેણ્યા છે ને એક નંબર.
હા, આપણે અમરેલી જિલ્લો લાગે. મારું ગામ છે બાબરા. ને આપણે તો હજી આવડું હવે છેલ્લું નિંદામણ છે. આવડું આ ખડ કયું કહેવાય તમને ખબર છે? કોને ખબર છે? કયો તો જરાક. મેં હમણાં હમણાં જ નામ કીધું છે એનું. નીંદવાનું હાલી રહ્યું છે આપણે બાકાજી કી. આપણે આમાં એકવાર હજી દવા મારી છે આ શીણાને, ને હવે બીજો રાઉન્ડ મારવાનો છે દવાનો. બાકી આપણે શીણામાં ફલ ફૂલ તો સારું છે અટાણ તો. કેમ થાય કોને ખબર.
આમ શેણાને બહુ પાણીની જરૂર ન પડે, જમીન ઉપર હોય. આપણે આને અટાણ સુધીના આવડા શેણા થયા છે અને 3થી 3 4 પણ 4 પણ પાયા છે. ચોથું પાણી પાઈ દીધી, પાયું, ચાર પાંચ પણ પાયા છે આ શેણાને. ઉગ્યા ત્યાંથી પાંચે નહીં, ચાર જ તે. ચાર પાણમાં શેણા મોટા મોટા થઈ ગયા છે આવડા આવડા. ત્યાં ટંગુ પાળા મારેલું છે ને. આપણા શેણામાં કેટલી તાણ પડવા દીધી છે તમને હું બતાવું. શેણાને હાવ હમણાંથી એક 20 દિવસ થઈ તો શેણા હાવ લંગાવા મળ્યા છે, ત્યાં સુધી જ પાયા. લાઈન મારવા મળ્યા ને ત્યાં સુધી જ પાયા છે. અને આપણે પીળા પણ થોડાક એટલા આમ પડે છે, કેમ કે પાણી ભરાય છે એટલે.
આને જો હવે આપણે પાણી ઓછું જ પાયું છે જેમ બને એમ. ને આમાં પોપટા થઈ ગયા છે. જો હું તમને પોપટા બતાવું, પોપટા થઈ ગયા ને આ ફાલ આવવાનો શરૂ થયો ને, આવડો ફાલ હજી શરૂ થયો હતો ત્યારે આપણે પાણી શરૂ કર્યું છે. સીણ્યા હાવ લંગાવા મીણ્યા છે ને તો હજી આપણે પાતા નથી. જો તમે, અને 20 દિવસ તો આરામથી થઈ જ ગયા છે. 20 દિવસથી વધારે થઈ ગયું હોય તો ના નહીં, 20 દિવસ તો આપણે તાસોડ છે તો હજી પાયા નથી. આમ જમીનમાં કાંઈ નથી તોય હજી આપણે લાઈન પડવા જ દેવી છે. અને પોપટાય તે જો આવવા મીણ્યા છે અને આવી ગયા છે એટલે એટલે. બાકી શેણામાં ફાલ તમે જોઈ, નકરો ફાલ જ છે. એટલે હવે આને આજકાલમાં પાણી પાવાના છે આપણે. તો નકરું ફાલ જ દેખાય છે તોય ફાલ ફૂલ સારું છે તો એ આપણે પાણી અને નથી પાતા. શેણાને બહુ પાણી જરૂર ન પડે. શેણાને બહુ વાવીને એટલે મોટા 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 થઈ જાય ઝાડવા અને ફાલ ફૂલ ફ્લાવરિંગ આવે નહીં. તમારે ફ્લાવરિંગ લાવવું હોય ને તો જેમ બને ને એમ પાણી ઓછું રાખવાનું, ફ્લાવરિંગ વધી જાય.
આપણે બીજું જ કાંઈ જરૂર ન હોય, ફ્લાવરિંગની જરૂર હોય. એટલે ફ્લાવરિંગ હાટું તમારે પાણીને મીડિયમ મીડિયમ જ પાવાના, જ્યાં સુધી પોપટા ન થઈ જાય ને ત્યાં સુધી. આપણે હજી આમાં એકવાર જ દવા મારી છે, જાજી દવા નથી મારી, નકરે એમ થાય કે દવા મારેલી છે, ફાલ ફૂલ આવ્યા છે. છે ને ભાઈ ફાલ શેણા લંઘાય છે તોય હજી પાયા નથી ને શેણાનું બહુ સારા છે. અહીંયા કણે આપણો છેલ્લો શેઢો આવી ગયો અહીંથી ને શેઢાના સા જો એને આપણે પાણી પા પા જ કર્યા હતા, તે એ કેવડા કેવડા સીણા થયા છે ને હજી કાંઈ ફાલ ફૂલ આવ્યું નથી. આ સીણા તમે જોઈ જુઓ, આ સાહને પાણી આ કેરામાં બહુ વધારે પડતું આવેલું છે, એટલે સીણા ફૂટ ફૂટના સીણા થઈ ગયા છે, આવડા ફૂટ ફૂટના સીણા થઈ ગયા છે ને એને પાણી એને સ્વતંત્ર અહીંયા આપણે શેઠે આવે એટલે આ કેરામાં આવી જાય. એ સીણા તો મોટા મોટા થઈ ગયા છે આપણે. અને જો અહીંયા કણે આપણે પાણી એને નથી મેળેલું એના હિસાબે સીણા સારા છે. ને આ છે શેઢાનો સાહ આપણે, જ્યાં તમને દેખાડું કે પાણી વધારે પડતું પીતું હોય ને એ આ શેણા પીળા રહે, પીળા પડવા મળે. હું તમને ધોરિયાને કાંઠે જ બતાવું, ત્યાં આપણે સ્વતંત્ર પાણી શરૂ જ હોય. શેણા પીળા થાય ને આવા થવા મળે, કેમ કે ધોરિયાનો ભેજ રહે ને એટલે એવું થાય. તમે બધા વીડિયો જોવો છો પણ કોમેન્ટ બોમેન્ટ કરતા નથી, જરાક કોમેન્ટ કહી દો ક્યાંથી જોવો છો તો આપણને તમને જરાક શેણાની માહિતી હોય તો તમને કહેજો કે આ શેના લીધે થાય છે, પાણીના લીધેથી જ ખરેખર થાય છે પીળા કે પછી કાંઈ રોગચાળો છે. કેમ કે આ બે સાહમાં જ છે, જો એક આવડો આ રહ્યો એમાં ને એક આમાં, એ બે માં જ છે.
એ બે ઓલામાં જ તે એટલો ફેર પડે છે, બાકી તો કાંઈ ફેર છે નહીં. જો આવા પીળા પડવાના છે ને એમાં ફાલ લઈ છે નહીં ફ્લાવરિંગ, કેમ કે ત્યાં એને પાણી મળ્યા જ રાખે સ્વતંત્ર, એટલે પાણીનો અસર એટલો, બાકી તો કાંઈ ન હોય. બાકી તો આપણે લાંબા પાટે સીણા વાવ્યા છે, 15-20 વીઘાના છે સીણા. અને આ બાજુ તો ધાણા છે, ધાણા વાવ્યા છે ધાણા. આપણે સીણાને 15-20 દિવસ થઈ ગયા છે ને આજે આપણે એને આજે હજી તો પાણી નહીં આવે, કાલ આવશે. હા, નમસ્તે. આમ કાંઈક કોમેન્ટ વોમેન્ટ કરતા રહે તો કાંઈક અમને આમ કાંઈક ખબર મજા આવે થોડીક વાંચવીની. ને આપણે જો પાળા પણ પાળામાં હેતી ગયેલું છે પાછું, તો એ ખડ થઈ ગયું છે પાળામાં, એટલે નીંદવાનું શરૂ છે. બાકી તમને પાણી સ્વતંત્ર ચાલુ હોય ને એમાંય ફેર પડે. પાણી લાય એમ એક જ ધારું પાણી હેલા રાખે ને એટલે એમાં ફાલાય ન આવે ને બીજા નંબરમાં છીણો લીલા રહે ને એમાં ફાલ ન આવે ને વધારો બહુ વધી જાય એમાં, એને વધવાની ક્ષમતા વધી જાય, મૂળ વધી જાય, એવું બધું થાય, ફ્લાવરિંગ ન આવે મતલબમાં. તો અહીંયા કણ આપણે ડાટો છે ને એ ડાટામાંથી આમાં પાણી જા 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 કરે છે. એટલે જો આમાં જોવો તમે કેવડા કેવડા સીણ્યા છે ને આમાં આમાં ને એમાં કેટલો ફેર પડે. આ કાળા ને લીલવણી એકદમ. બાકી તો આપણે ભીંડો ને એવું બધું પણ હોતક છે, બકાલું હોતક સીણ્યા આપણે આ બધું આ પેલા પાયેલા છે એટલે મોટા સીણ્યા થઈ ગયા છે.
હા, અને એક તમને કહી દઉં કે આપણે જે ઘઉંની દવા આવે ને, જે ઘઉંની દવા ઓલી પડીકી, એ આપણે શેણામાં કે એમાં ક્યાંય અખતરો ન કરવો, કેમ કે એમાં આપણે થોડોક શેણાને નુકસાન આવ્યું છે. શેણામાં ને બકાલામાં ક્યાંય ટેસ્ટિંગ કરવું નહીં, ઘઉંમાં ઘઉં જ તે રાખવા. બાકી તો જો જૈણ ઉડી છે એટલે આ હા હોહરો શીણે સાહને ઉપાડી લીધો છે. ને ઘઉંમાં આપણે દવા મારી હતી, એનું આપણને પરફેક્ટ રિઝલ્ટ મળ્યું છે. ખડ બળી ગયું છે અને શેણ્યા પણ થોડાક થોડાક આપણે પીળા પડી ગયા છે અને જવા મીણ્યા છે. ઘઉંમાં એ દવા એથી ઘઉંની જે ખડની દવા આવે ને એમાં ઘણો સુધારો આવે છે ઘઉંમાં. એટલે 25થી 30 દિવસના થાય ને એટલે મારી જ દેવી, એટલે ઘઉં મોટા ન થઈ જાય, આવડા મોટા નહીં થવા દેવાના ઘઉંને, પહેલાં મારી જ દેવાય ને એટલે ખડને સારી દવા લાગે. આ ઘઉં રે એ આપણે પાળી દીધેલા છે. અને આપણે કેટલામાં એકવાર હજી ખાતર નાખ્યું છે, કેટલી કેટલી ડાળું ફૂટી છે જોઈ. આ એક ઓલામાં ત્રણ ત્રણ ફૂટે છે, ત્રણ ત્રણ ચાર ચાર છે, ત્રણ ત્રણ ચાર ચાર હળિયું. બે આપણે થોડાક અલ્ફેર ઘાટા વાવ્યા છે એટલે ચાર ચાર હળિયું છે. અહીંથી આપણે આવી ગયો ભીંડો ને થોડુંક બકાલું છે. તો હવે આપણે મળવી નેક્સ્ટ લાઈવ સ્ટ્રીમમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.